જય માતાજી મિત્રો, આજે આપણે બાજરીના લોટનો handvo બનાવવાનો છે. તેના માટે એક વાટકી મેં બાજરીનો લોટ લઈ લીધો છે. હવે એક બાઉલ લઈશું, એમાં આપણે વેજીટેબલ લેવાના છે. તમારે ડુંગળી, કોબી, ગાજર, કોથમીર, લીલા મરચાં, કેપ્સિકમ મરચાં, તીખા મરચાં અને લસણની પેસ્ટ અને બટાકાને મેં છીણી લીધું છે અને પાણીમાં રાખ્યું છે જેથી કાળું ના પડે. સૌપ્રથમ આપણે લસણની પેસ્ટ લઈ લઈશું અને બટાકાને પાણીમાંથી લઈ લઈશું બહાર. બટાકાને છીણી લીધા છે મેં. ડુંગળી લઈ લઈશું, કોબી, ગાજર, કોથમીરના પાન, ટામેટાં, કેપ્સિકમ મરચાં અને તીખા લીલા મરચાં આપણે એડ કર્યા છે. હવે એક વાટકી બાજરીનો લોટ લઈ લઈશું અને એક વાટકી આપણે સોજી લઈશું. ઝીણો સોજી આવે છે તે લીધો છે. જો મોટો હોય તો મિક્સર જારમાં પીસી લેવાનો. લઈ લીધો છે એક વાટકી. હવે એની નાની વાટકી મેં ચોખાનો લોટ લીધો છે ને એની નાની વાટકી મેં ચણાનો લોટ લીધો છે. ચણાનો લોટ અને ચોખાના લોટનું મેજરમેન્ટ એક સરખું રાખવાનું છે. અને એક વાટકી મેં ખાટું દહીં લીધું છે, એક નાની વાટકી. બાજરીનો લોટ અને સોજીનું પ્રમાણ સરખું રાખવાનું છે. હવે સ્વાદ અનુસાર મીઠું લઈ લઈશું. પહેલાં આપણે બધું મિક્સ કરી લઈશું વેજીટેબલ અને લોટને, અને પછી જરૂર પૂરતું આપણે પાણી એડ કરીશું. થોડું થોડું પાણી એડ કરીને આપણે હાંડવાના બેટરને પલાળીને દસથી પંદર મિનિટ એને રેસ્ટ આપવાનું છે, જેથી આપણો સોજી સરસ ફૂલી જાય અને વેજીટેબલમાંથી પાણી પણ છૂટું પડી જાય. હજુ થોડું પાણી જરૂર પડશે. એક ગ્લાસની ઉપર અડધો ગ્લાસ મેં પાણી લીધું છે. મિક્સ કરી લઈશું. મિક્સ કરી લીધું છે સરસ. હવે એને આપણે મૂકી દઈશું, દસથી પંદર મિનિટ માટે રેસ્ટ આપીશું. દસથી પંદર મિનિટ થઈ ગઈ છે. લોટ સરસ આપણો સેટ થઈ ગયો છે, સોજી પણ સરસ ફૂલી ગયો છે અને વેજીટેબલમાંથી પાણી છૂટું પડીને બેટર આપણે સરસ બની ગયું છે. હવે હળદર લઈ લઈશું અડધી ચમચી, અડધી ચમચી જેટલું લાલ મરચું લઈ લઈશું અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો લઈશું અને એકથી બે ચમચી જેટલી ખાંડ લઈશું.
ખાંડ તમારા ટેસ્ટ મુજબ વધારે ઓછી તમે કરી શકો છો. હવે સરસ મિક્સ કરી લઈશું મસાલા. મિક્સ કરી લીધા છે મસાલા. હવે વઘાર કરવાનો છે, તેના માટે વઘારેમાં તેલ ગરમ કરી લીધું છે. હવે રાઈ લઈ લઈશું અને હિંગ લઈ લઈશું. રાઈ તતડી ગઈ છે. આપણે આ વઘારને બેટરમાં એડ કરી દઈશું અને બેટરમાં વઘારને મિક્સ કરી લઈશું. સરસ મિક્સ કરી લીધું છે સરસ. આ નાસ્તો ખાવામાં બહુ ટેસ્ટી લાગે છે. હવે ઈનોનું પેકેટ લીધું છે આખું, તે એડ કરી દઈશું. કોઈ પણ ફ્લેવરનું ચાલે. ઈનાને સરસ આપણે બેટરમાં મિક્સ કરી લઈશું, જેથી આપણો handvo એકદમ ફ્લફી અને પોચો બને. મિક્સ કરી લીધું છે સરસ. જો આવી રીતે એક જ ડાયરેક્શનમાં એકથી બે મિનિટ ચલાવતા રહેવાનું, જેથી ઈનો સરસ એક્ટિવ થઈ જાય. હવે આપણે handvo બનાવીશું, તેના માટે પેન લઈ લીધું છે. પેનમાં એક ચમચી જેટલું તેલ લઈને પેનને ગ્રીસ કરી લઈશું સરસ. હવે જીરું લઈ લઈશું. જીરુંની જગ્યાએ તમે તલ લેવા હોય તો તે પણ લઈ શકો છો. હવે બેટર લઈ લઈશું. બેથી ત્રણ ચમચા જેટલું બેટર આપણે એડ કરીને સરસ handvo ફાટ પાથરી દઈશું. આ રીતે પેનમાં સરસ હાંડવાને પાથરી દેવાનો છે અને એને ઢાંકીને મૂકી દઈશું પાંચ મિનિટ માટે. પાંચ મિનિટ થઈ ગઈ છે. હવે ચેક કરી લઈશું. જો ઉપરનો ભાગ એકદમ ડ્રાય થઈ ગયો છે, એ તેલ લગાવી લીધું છે, તેને હવે પલટાઈ દઈશું. વચ્ચે એકવાર મેં ખોલીને ચેક કરી લીધું હતું. હવે નીચેના ભાગમાં પણ આપણે થોડું તેલ લગાવી લઈશું અને ત્રણ મિનિટ માટે હજુ એને કૂક થવા દઈશું, જેથી નીચેનો ભાગ પણ સરસ ક્રિસ્પી થઈ જાય. ઢાંકીને મૂકી દઈશું ત્રણ મિનિટ માટે. હવે ચેક કરી લઈશું નીચેથી ક્રિસ્પી થઈ ગયો છે કે નહીં. થઈ ગયો છે અને પ્લેટમાં લઈ લીધો છે. જો એકદમ ક્રિસ્પી. હવે બીજો handvo પણ આપણે લઈ લીધો છે બેટર, આપણે એને ઢાંકીને મૂકી દઈશું અને જે થઈ ગયો છે તેને આપણે બીજા કટરથી કટ કરી દઈશું. એકદમ ક્રિસ્પી એવો આપણો બાજરીના લોટનો handvo બનીને રેડી છે. એને મેં કટ મારી દીધા છે.
કટ કરી દીધા છે. જો બતાવું, એકદમ ફ્લફી આપણો નાસ્તો બનીને રેડી છે. હવે આપણે સર્વ કરીશું. બનીને રેડી થઈ ગયો છે બાજરીના લોટનો હાંડવો અને મેં ટમેટો કેચઅપ સાથે સર્વ કર્યો છે. એકદમ ટેસ્ટી એવો બાજરીના લોટનો હાંડવો બનીને રેડી છે. અને જો તમને મારી આ બાજરીના લોટના હાંડવાની રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો. એકદમ ટેસ્ટી એવો બાજરીના લોટનો હાંડવો બનીને રેડી છે.